તાપી જિલ્લાના ઉકાઈ થર્મલ પાવર સ્ટેશન ખાતે મંગળવારે સવારે 10:30 વાગે ક્લોરિન ગેસ લીકેજની ઘટનાનો દ્રશ્યપટ સર્જાયું હતું, જેના કારણે અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. ક્લોરિન પ્લાન્ટના ટોપવાલ્વમાંથી ઝેરી ગેસ લીકેજ થતા બે કર્મચારીઓ ગેસની ઝપેટમાં આવ્યા હોવાનું દર્શાવવામાં આવ્યું હતું. ઘટનાની જાણ થતાં જ પ્લાન્ટની ઇન્ટરનલ ઇમરજન્સી ટીમ, જેકે પેપર મિલ, જિલ્લા વહીવટીતંત્ર અને NDRFની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. NDRFના જવાનોએ પર્સનલ પ્રોટેક્ટિવ ઇક્વિપમેન્ટ પહેરી જોખમી પરિસ્થિતિમાં રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. ગેસની ઝપેટમાં આવેલા એક કર્મચારીને સ્થળ પર જ પ્રાથમિક સારવાર આપવામાં આવી, જ્યારે અન્ય કર્મચારીને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. બંનેની હાલત સુરક્ષિત હોવાનું જણાવાયું છે. જવાનોએ ઝડપી કાર્યવાહી કરી ગેસ લીકેજ પોઈન્ટને ઓળખી લીકેજ બંધ કરતા મોટી દુર્ઘટના ટળી હતી. ઉલ્લેખનીય છે કે આ સમગ્ર ઘટના વાસ્તવિક દુર્ઘટના નહીં, પરંતુ તાપી જિલ્લા વહીવટીતંત્ર અને NDRF દ્વારા સંયુક્ત રીતે આયોજિત એક મોકડ્રીલ હતી, જેનો હેતુ ભવિષ્યમાં આપત્તિ સમયે વિવિધ વિભાગો વચ્ચે અસરકારક સંકલન સુનિશ્ચિત કરવાનો હતો.